ઈશ્વરના સાનિધ્યમાં ગયા અને એ સમયે ભગવાન કહે છે, માં, આ દુનિયામાં, આ સંસારમાં મોહ ન પામશો. આ પંચમહાભૂતના શરીરમાં ક્યારેય મોહ ન પામશો. કારણ આ પંચમહાભૂતના શરીરને માત્ર ઉપરથી ચામડીઓનું પડ ચડાવ્યું છે ને એટલે સારું લાગે છે, બાકી અંદર તો હાડકા, માંસ અને રુધિર જ ભર્યા છે. યોગ, આધ્યાત્મ, તપ, આ તમામ પ્રકારના સાધનોને માધ્યમ બનાવી અને ઈશ્વરનું યજન કરજો. અને ભગવાન કપિલ નારાયણ કપિલ ગીતાનો ઉપદેશ આપે. બૈરાગી કપિલ ગીતાનો ઉપદેશ આપે છે. એ કપિલ ગીતાના ઉપદેશમાં ભગવાન કપિલ નારાયણ બોલ્યા છે, યોગ આધ્યાત્મિક પુંસાં મતો નીહ શ્રેયસાય મે અત્યંતો પરતિર્યત્ર દુઃખસ્ય ચ સુખસ્ય ચ. માં, મારા મતથી યોગ માર્ગ છે એ શ્રેયસ્કર છે. યોગ કરો, સાધના કરો, તપ કરો, ભગવાનનું ધ્યાન ધરો, આ સાધન શ્રેષ્ઠ છે. બાકી તો માં, આ દુનિયામાં દરેક જીવાત્માને ત્રેવડું બંધન છે. આ ત્રેવડું બંધન એટલે સત્વગુણ, રજોગુણ અને તમોગુણનું ત્રેવડું બંધન છે. એમાં ખાસ કરીને રજો અને તમસ, તમ અને રજ, આ બે એવા ગુણો છે માણસને છોડી ન શકે, માણસ છૂટી ન શકે. પણ આ સમયમાં માં ભગવાનની ભક્તિ કરજો, યોગ માર્ગમાં જઈ ભગવાનનું ધ્યાન ધરજો. ભગવાનની ભક્તિ દ્વારા જ તમારું શ્રેય થશે, તમારું કલ્યાણ થશે. હિન્દુ ધર્મમાં ચાર પ્રકારની ભક્તિ બતાવી છે. આ ચાર પ્રકારની ભક્તિ કઈ? તામસ, રજસ, સત્વ અને નિર્ગુણા. ખાસ ખ્યાલ આપજો, આ ચાર પ્રકારની ભક્તિ અને આ ચાર પ્રકારની ભક્તિ શા ફળ હોય? ચાર પ્રકારની ભક્તિમાં શું ફળ? પેલી વેલી ભક્તિ.